jagannath ભગવાનની પાવન નિશ્રામાં હિન્દુ સંસ્કૃતિના ચાર ધામ પૈકીનું એક ધામ અને ત્યાં એક સાત્વિક વિચાર ગોષ્ઠી અને એની સાથે સાથે આપણે બધા સાથે મળી અને વારંવાર કહું છું એમ કે આપણા આત્માને કંઈક આ વિચાર યજ્ઞમાં સ્નાન કરાવી અને પાવન કરવાની કોશિશ કરી રહ્યા છે. આજે અંતિમ સત્ર, છેલ્લો દિવસ અને પછી સૌ સૌના માળામાં. પણ કાલે લાડવા બનાવતા બનાવતા તે રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. બસ અહીંયા સુધી થઈ શકી વ્યવસ્થા, એટલે આપણે એને ઉત્તમ માનીએ. ઘેર જવું ગમતું નથી. ભગવાનના ચરિત્રોની કથા જ એવી છે. અને તમે જુઓ, તમે થાકીને આવો, ભગવાનના ચરિત્રો સાંભળો એટલે થાક ઉતરે. ક્યારેક ક્યારેક કથામાં એવું થાય કે આ મારા જીવનની, મારા ઘરની કથા થઈ રહી. કથા સાંભળતા સાંભળતા એવો અનુભવ થાય કે આ મારા ઘરની વાત છે, આ મારી સમસ્યા છે, એની જ વાત થઈ રહી છે. એવો ક્યારેક ક્યારેક અનુભવ થાય અને એમાંથી જ બળ મેળવવા માટે આપણે આ વિચાર ગોષ્ઠી કરી રહ્યા છીએ. કારણ કે જ્ઞાન યજ્ઞ કરવાનું આપણું ગજું નહીં, આપણે તો પ્રેમ યજ્ઞ અને વિચાર માત્રથી એકબીજાના હૃદયને સ્પર્શી શકાય, થોડા આપણા અંતઃકરણ કોમળ થાય, કારણ કે વજ્ર જેવા કઠણ થઈ ગયા એટલે એ થોડા ભીના થાય, થોડા ભીના થાય. ક્યારેક ક્યારેક તો અમુક ભક્ત ચરિત્રોની વાત કરીએ ને એટલે આંખમાં આંસુ આવી જાય. અત્યારે સવાર સવારમાં જ રમેશભાઈ મારી સાથે સત્સંગ કરતા હતા, કેવા કેવા ભક્ત ચરિત્રો પડ્યા છે જેને યાદ કરવાથી આંખો ભીની થઈ જાય કે કેટલું આપણને ભક્તિ માર્ગની અંદર ભાથું આપીને ગયા. આપણા વડીલો પણ આપણને કંઈક ભાથું આપી ગયા, સદવિચારનું, સત્સેવાનું. અને ક્યાંક એ માર્ગ થોડો ઘણો જો આપણાથી ચૂકાઈ ગયો હોય તો એ માર્ગ ઉપર ફરીથી પ્રવૃત્ત થવા માટેનું આ આપણું એક પ્રથમ પગલું છે. ક્યારેક કેવું થાય કે સરળ માર્ગ હોય એ માર્ગે ચાલવામાં આપણને મજા આવતી હોય, અને અમુક માર્ગ એવો છે કે જ્યાં કાંટા કાંકરા એ બધું વાગે. પણ તમે જો જૂના ભજનો સાંભળ્યા હોય, મને ત્યારે યાદ આવી ગયું, ઉગ્યું કે ભક્તિ ખેલ છે આ ખાંડા કેરી ધાર. ખેલ છે આ ખાંડા કે ખાંડું એટલે તલવાર. ભક્તિ માર્ગ ઉપર ચાલવું તલવારની ધાર ઉપર ચાલવા જેટલું કઠિન લાગે છે. કેમ? તો કે સંસાર મગજમાં બેઠો છે એટલા માટે. ભૌતિક જગત મગજમાં બેઠું છે. હું આત્મા છું અને હું પરમાત્મા તરફ જઈ શકું છું એ વિચાર જ હજુ આવ્યો નથી. અને અત્યારનો જે સૂક્ષ્મ આજે સ્થૂળ રૂપે આપણને દેખાઈ રહેલો સંસાર એને આપણે સાચો માની લીધો, એટલે આપણને એ ખાંડા કેરી ધાર, તલવારની ધાર ઉપર ચાલવા જેવું અઘરું લાગે છે. પણ જ્યારે આત્મજ્ઞાન પ્રગટ થાય, હું આત્મા છું એવું જ્યારે થાય અને આ શરીરે મારું નથી, આ આત્મા મરવાનો નથી, આને કોઈ સળગાવી શકવાનું નથી, ગીતાના શબ્દો સાર્થક જ્યારે લાગવા માંડે, કરત કરત અભ્યાસ. અને અભ્યાસ કર્યા પછી શું થાય ખબર છે? આ ભક્તિ કેરો માર્ગ રે, અરે તો ફૂલડા કેરી પાંખડી રે. અરે હોય તો ગાઓ. ભક્તિ કેરો માર્ગ રે, ફૂલડા કેરી પાંખડી. ફૂલડા કેરી પાંખડી કેમ લાગવા માંડ્યો? તો કે મારી સાથે આ જોડાયેલું જગત હવે મને મિથ્યા લાગે છે અને હવે હું જ્યાં જ્યાં પગ મૂકું ત્યાં મારો વાલો આમ એની કોમળ હથેળી, નાનો લાલો તો કોમળ છે ને, એની હથેળી મારા માટે આમ મૂકી દઈશ. એના હસ્તકમળ આમ એમ કહે છે કે તને નીચે કાંટા કાંકરા ન વાગે તો લે, હું તને મારા હાથમાં ઝીલી લઉં. એ તૈયાર જ બેઠો છે, પણ એક વખત તું મારા શરણે આવી જા. કેવું છે જો, અહીંથી બોલાયેલું એ પૂરું કરવાની જવાબદારી એની છે. ભગવાન એના ભક્તનું કેટલું ધ્યાન રાખે છે કે જે તમે બોલો છો એ પૂરું કરાવવાની જવાબદારી મારી. આવો અનુભવ થયો ગાંધારીને મહાભારતમાં. એ છે ભગવાનના ભક્ત અને એની પાસે સતી તત્વ હતું એટલે એણે ખુદ ભગવાનને શ્રાપ આપ્યો કે તે જાણવા છતાં મારા 100 પુત્રો અને મારા કુળનો નાશ થવા દીધો. મળવા ગયા છે છેલ્લે ભગવાન દ્વારિકા જવા રવાના થયા ત્યારે છેલ્લે મળવા ગયા ગાંધારીને કે કૃષ્ણ, તે જાણવા છતાં મારા કુળનો નાશ થવા દીધો એટલે જા, હું તને શ્રાપ આપું છું કે તારા કુળનો પણ તારી નજર સામે જ નાશ થશે. ભગવાન કે તથાસ્તુ.
એ તો ભક્ત છે, એ કરી નથી શકવાના સંહાર, પણ એના બોલાયેલા શબ્દોને પૂરા કરવાની પણ જવાબદારી મારી છે. એટલો પરમાત્મા કોમળ છે. એ મારું ભક્ત મને શ્રાપ આપે તો એ શ્રાપને પૂરો કરવો એ પણ મારું પરમ કર્તવ્ય છે. ને કરી તો ભગવાન છે, ધારે એ થાય ને, પણ થાવા દીધું, કારણ કે એનો શ્રાપ મિથ્યા ન જવો જોઈએ. મેં તમને અહીંયાથી વાત કરી કે રસખાનનું એક ચરિત્ર. હવે હું સાંજે પછી ભૂલી ગયો, અત્યારે સવારમાં મારી બુક લીધી, એમાં મોરપીછ મૂકવા જતો હતો, એટલે હવે મારી પાસે હતું તોય મને ખબર નહીં કે મારી પાસે છે, એટલે એ જ પેજ ખોલ્યું જે મારે રસખાનનું કવિત જોતું હતું. કદાચ ઈશ્વરની ઈચ્છા હશે કે આ ચરિત્ર છે એ તમારા સામે આવે. એટલે બહુ સમય પહેલા લાલાભાઈની ફરમાઈશ હતી, બહુ સમય પહેલા જ્યારે અમે પ્રથમ કથામાં ગયા ત્યારે આ મેં વિડીયોમાં જોયેલું એક સીડીના માધ્યમથી. ત્યારે યુટ્યુબ એટલી બધી પ્રવૃત્ત નહોતી, એટલે એમાં એક મુસ્લિમ બિરાદર એક પાનવાળાની દુકાન ઉપર જાય પાન લેવા માટે. એટલે એણે ત્યાં કનૈયાનું ચિત્ર જોયું, કનૈયો ઊભો છે, વાંસળી વગાડશે, બાલ સ્વરૂપ છે, એ ચિત્ર જોયું. એટલે ચિત્ર જોતાવે આને આકર્ષણ થયું. પરમાત્મા તરફ આકર્ષણ ન થાય તો પરમાત્મા શેનો? આકર્ષણ થયું, મોહની લાગી. એટલે તરત પૂછ્યું કે આટલો સુંદર આ બાળક કોણ છે? તો કે એ કૃષ્ણ છે. પણ આટલા કોમળ પગ છે અને એના પગમાં તમે જૂતી કેમ નથી પહેરાવી? આવું દુકાનદારને પૂછે. એને ખબર નથી કે આ ભગવાન છે કે શું છે. બસ આટલો કોમળ બાળકનો તમે આ બનાવ્યું છે ચિત્ર, પણ એના આટલા કોમળ પગ છે એમાં જૂતી કેમ નથી બનાવી? એટલે પેલો દુકાનદાર ભૌતિક જગતમાં છે, એ શું કહે છે ખબર છે? કે એ ભગવાન કૃષ્ણ છે અને તને એટલી જ બધી ચિંતા થતી હોય કે આના પગમાં જૂતી નથી, તો જાને તું જૂતી બનાવીને લઈ આવે. અને ચોટ લાગી. ઘેર ગયા અને એ બાળકના માપની જૂતી પોતાના હાથથી બનાવીને લાવ્યા. પાછા દુકાનદાર પાસે આવ્યા, શું કહે છે, આ બાળક ક્યાં મળશે? મારે આ જૂતી એને પહેરાવવાની છે. પેલો દુકાનદાર માથું પછાડે કે એ અહીંયા ના મળે, એ તો ભગવાન છે, પણ ક્યાંક તો હશે ને. કહી દીધું એ વૃંદાવનમાં હોય.
વૃંદાવનમાં હશે? હા, ત્યાં હશે. આ માણસ ચાલતો ચાલતો વૃંદાવન સુધી જાય છે. ચાલતો ચાલતો વૃંદાવન ગયો. બધાને પૂછ્યું કે આવું કંઈક સ્વરૂપ મેં જોયું તું, આવું કંઈક સ્વરૂપ મેં જોયું તું. બધાને પૂછે છે, શું આમાં મારે ત્યાં લખેલું છે? બતાવો કહાં મિલેગા શ્યામ. ચરણ પાદુકા લેકર સબસે પૂછ રહે રસખાન, બતાવો કહાં મિલેગા શ્યામ. બધા કહે છે કેવો શ્યામ એમ? વો નન્ના સા બાલક હે, સાવલી સી सूरत है, બાલ ગુંગરાલે ઉસકે, પહેનતા મોર મુકુટ હે. આવું કંઈક ચિત્ર હતું. નૈન ઉસકે કજરારે, હાથ નન્હે સે પ્યારે, બાંધે પેન જનિયા પગ મેં, બડે દિલકશ હૈ નજારે. ઘાયલ કર દેતી હૈ દિલ કો ઉસકે ચહેરે કી મુસ્કાન, બતાવો કહાં મિલેગા એસા શ્યામ. તો પેલા કહે છે કે હવે સમજાયું તું કોને શોધે છે. સમજ મેં આયા જિસકા પતા તું પૂછ રહા હૈ, વો હે બાંકે બિહારી જીસે તું ઢૂંઢ રહા. તમે જાણો છો આને? હા, અમે જાણીએ છીએ. ક્યાં મળે? લોકો કહે છે કભી વો શ્યામ કહાતા, કભી વો કૃષ્ણ મુરારી, કોઈ સાવરિયા કહેતા, કોઈ ગોવર્ધનધારી. નામ હજારો હે ઉસકે, કહીં જગા મેં ધામ. એના તો કેટલી જગ્યાએ ધામ છે. એટલે આ ઉતાવળો બન્યો છે. મુજે ના રોકો ભાઈઓ, મેરી સમજો મજબૂરી. મજબૂરી કહે છે, જો એના પ્રત્યે મારો પ્રેમનો લગાવ જે બન્યો છે, એણે મને જે આકર્ષિત કર્યો છે. મુજે ના રોકો ભાઈઓ, મેરી સમજો મજબૂરી, શામ સે મિલને દે દો, બહોત હે કામ જરૂરી. શું જરૂરી કામ છે? મારે મારા હાથથી એના પગમાં આ હું જે મોજડી બનાવીને લાવ્યો છું એ પહેરાવવી છે. તો મંદિર બતાવ્યું કોઈએ કે આ મંદિરે મળશે, પણ મુસ્લિમ બિરાદર હોવાથી કોઈ એને મંદિરની સીડી ચડવા નથી દેતું. એટલે મંદિરની સીડીઓમાં બેસી ગયો. સાંજે મંદિર બંધ થયું, ત્યાં બેઠો બેઠો રડે છે કે અરે અરે, આની અંદર બાળક છે, મારે એને મોજડી પહેરાવી છે, પણ કોઈ મને એને મળવા નથી દેતું.
એટલે ત્યાં ત્યાં રાત્રે મંદિરની સીડીઓ પર બેઠો, એના કાનોમાં છમ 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 ઝાંઝરનો અવાજ આવ્યો છે ભગવાનના. જોવા લાગ્યો આસપાસ, આ અવાજ ક્યાંથી આવી રહ્યો છે? જોયું પાછળ હાથમાં મુરલી લઈ અને શ્યામ ઊભો છે, અને એ જ સ્વરૂપમાં, બાળક સ્વરૂપમાં. અરે પ્રભુ ક્યાં હતા? હું તમને મોજડી પહેરાવવા માટે શોધી રહ્યો હતો કે લે પહેરાવી દે, તારા માટે જ આવ્યો છું. મોજડી પહેરાવવા જાય ત્યાં પોતાના કાળજામાં મોટો પથ્થર કોકે મૂકી દીધો એવી ફાળ પડી. ઓહો હો પ્રભુ, આ શું? ઈ કે તે કલ્પના કરી હતી કે હું ઉઘાડા પગે ફરું છું અને મારા ખૂબ કોમળ પગ છે, એટલે છેક દ્વારિકાથી અહીંયા વૃંદાવન સુધી કાંટા કાંકરા પર ચાલીને આવ્યો છું, એટલે મારા પગમાં કાંટા કાંકરા વાગેલા છે. કારણ કે તે સતત ચિંતવન મનમાં એવું કર્યું હતું કે પ્રભુને પગમાં વાગતું હશે, પ્રભુને પગમાં વાગતું હશે, એટલે એ ચિંતવન તારું સત્ય સ્વરૂપે બતાવી રહ્યું છે. અને ત્યારથી રસખાન ભગવાનની ભક્તિમાં લીન બન્યા, ભગવાને સાક્ષાત દર્શન દીધા. આ ચરિત્રનું આ મારી પાસે આજે લખેલું નીકળ્યું, બહુ લાંબુ છે. પાદુકા પહેના કો પાँવ જૈસે હી ઉઠાયા, નજારા એસા દેખા કલેજા મુંહ કો આયા, કાંટે ચુભ ચુભ કરકે ઘાયલ હુએ ધ નન્હે પાँવ, બતાવો કહાં મિલેગા શ્યામ. આપણા મનમાં જ્યારે કનૈયાને કોઈ વસ્તુ અર્પણ કરવાની ઈચ્છા થાય ત્યારે કનૈયો કોઈ પણ સ્વરૂપે તમારી પાસે આવી અને એની વસ્તુ માગશે, આ યાદ રાખજો. પણ હૃદયનો ભાવ એકદમ પવિત્ર થશે ત્યારે.